કૃષ્ણા, સમાચારોની શરૂઆત કરીએ તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે જિલ્લાનો જીવાદોરી સમાન સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ 90% ભરાઈ ગયો છે. સતત પાણીની આવક થતા ડેમની સપાટી 32.7 ઇંચ પર પહોંચી ચૂકી છે. ઉલ્લેખનીય છે કે ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે. ડેમ 90% ભરાઈ જતા ડેમના નજીકના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. તો હેઠવાસમાં આવતા ગામડાઓને એલર્ટ કરાયા છે. નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં કોઈ અવરજવર ન કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે શેત્રુંજી ડેમ 90% ભરાઈ ગયો છે. તો સતત પાણીની આવક થતા ડેમની સપાટી 32.7 ફૂટે પહોંચી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અરવિંદ. અરવિંદ, શેત્રુંજી ડેમ 90% ભરાઈ ગયો છે, જે હેઠવાસના વિસ્તારો છે તેમને એલર્ટ કરાયા છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, જે પ્રમાણે Bhavnagar માં આમ ગણીએ તો ઓલ ઓવર Bhavnagar જિલ્લામાં જે શરૂઆતના તબક્કામાં જે વરસાદ પડ્યો ન હતો, વરસાદની ખૂબ જ રાહ હતી. જે લોકો છે, ખેડૂતો છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. જોકે જે અન્ય જિલ્લામાં જે પ્રમાણે બારે મેઘ ખાંગા થયા હતા તે પ્રમાણેની પરિસ્થિતિ Bhavnagar માં શરૂઆતના તબક્કામાં ન હતી, પરંતુ ચોમાસાના અંતિમ તબક્કામાં એટલે કે ભાદરવામાં મેઘરાજા ભરપૂર જોવા મળ્યા છે. મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. Bhavnagar શહેર સહિતના તમામ તાલુકાઓમાં મેઘરાજાએ મહેરબાની કરી છે. છેલ્લા 2 દિવસથી જે હવામાન વિભાગની જે આગાહી હતી તે આગાહીના પગલે Bhavnagar શહેર સહિત જિલ્લાના તાલુકાના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જે નદી નાળા અને જે ચેકડેમો જે મહત્વના Bhavnagar જિલ્લાના જે ડેમો છે, આ ડેમોમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. જેમાં મહુવાનો બગડ હોય, રોસ્કી ડેમ છે, આ ઓવરફ્લો થયા છે. પાલીતાણાનો ખારો ડેમ આજે ઓવરફ્લો થયો છે, તેનો પણ એક દરવાજો ખોલવામાં આવ્યો છે. આ પહેલા ગઈકાલે હમીપરા ડેમનો દરવાજો ખોલવામાં આવ્યો હતો. એટલે કે Bhavnagar જિલ્લાના જે મહત્વના જે ડેમો છે, આ ડેમો ઓવરફ્લો થવાની શરૂઆત થઈ ગઈ છે. તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો જે શેત્રુજી નદી છે, શેત્રુજી નદી પરનો જે પાલીતાણા તાલુકામાં ડેમ આવેલો છે, આ ડેમમાં ઉપરવાસમાં પડેલા સારા વરસાદના કારણે 2 દિવસથી સતત પાણીની આવક થઈ રહી છે. હાલ પણ 8000 ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે, જેને લઈને શેત્રુજી ડેમની જે સપાટી છે તે 32.7 ઇંચે પહોંચી છે. મહત્વની બાબત એ છે કે 34 ફૂટે આ ડેમ ઓવરફ્લો થતો હોય છે, જેને લઈને 90% જેટલો ડેમ ભરાઈ ગયો છે. તંત્ર દ્વારા જે શેત્રુજી ડેમના નીચાણવાળા વિસ્તારમાં આવતા જે ગ્રામ્ય વિસ્તારો છે, પાલીતાણા તાલુકાના, તળાજા તાલુકાના જે ગામડાઓ છે, શેત્રુજી કાંઠાના જે બંને કાંઠે આવતા તમામ ગામડાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી પટમાં ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. પોતાના માલઢોર ન લઈ જવા માટે સૂચના અપાય છે, કારણ કે શેત્રુજી ડેમ ઓવરફ્લો થતા ગમે ત્યારે શેત્રુજી ડેમના જે દરવાજા છે તે ખોલવામાં આવી શકે છે. મહુવામાં ગઈકાલે 4.5 કલાકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. Bhavnagar શહેરમાં પણ 2 થી 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઘોઘા, સિહોરમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત તળાજા, પાલીતાણા, મહુવા સહિતના જે વિસ્તારો છે ત્યાં 2 થી 5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ઓલ ઓવરઓલ જોઈએ તો Bhavnagar જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં જે વરસાદની ઘટ હતી તે ઘટની પૂર્તિ થઈ ગઈ હોય તેવું મેઘરાજાએ મહેરબાની કરી છે. કૃષ્ણા,
જી અરવિંદ, જે નીચાણવાળા વિસ્તારો છે તેમને તંત્રએ એલર્ટ કર્યા છે, પરંતુ કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ છે? તંત્ર તરફથી કેવી તૈયારી છે?
જો કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આગાહીના પગલે વરસાદ પણ પડી રહ્યો છે, પરંતુ તંત્રની ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિયતા જોઈ શકાય છે. કારણ કે હજુ 2 દિવસ પહેલા જે કોળિયા પાસે જે બસ ફસાઈ હતી, નદીમાં પાણી આવી ગયું હતું, ત્યારે એનડીઆરએફની ટીમ હાજર ન હતી, અમરેલીથી ટીમ બોલાવવામાં આવી હતી. હજુ પણ આવી કોઈ ટીમને અહીંયા બોલાવવામાં આવી નથી. તંત્ર દ્વારા એવા કોઈ ખાસ કહી શકાય તેવા પગલા લેવામાં આવ્યા નથી. જે હવામાન વિભાગની જે આગાહી છે, જે ભારે વરસાદ પડી શકે છે, તેને લઈને તંત્ર હજુ જોઈએ તેટલું એલર્ટ નથી. કૃષ્ણા.
જી, આભાર અરવિંદ સમગ્ર માહિતી આપવા માટે. તો જે શેત્રુંજી ડેમ છે તે 90% ભરાઈ.